ઘોઘાના ઘાંચીવાડા વિસ્તારમાં રાંદલ માતાજીનો ચોવીસ કલાકનો નવરંગો mandavo યોજાયો. ઘોઘાના ઘાંચીવાડા વિસ્તારમાં આવેલ રાંદલ માતાજીના મંદિરે ચોવીસ કલાકના નવરંગા માંડવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં માતાજીના માંડવાનું અનેરું મહત્વ છે. કેટલાક વર્ગમાં તે આસ્થાનું કેન્દ્ર પણ છે. લોકો ધાર્મિક જગ્યા પર મોટી સંખ્યામાં એકઠા થતા હોય છે અને ડાયરાની જેમ જ માંડવાના કલાકારો માતાજીના માંડવામાં રમઝટ બોલાવતા હોય છે. ત્યારે રાંદલ માતાજીના મંદિરે યોજાયેલ આ માંડવામાં ખ્યાતનામ રાવળદેવો દ્વારા ડાકના તાલે માતાજીના ગુણગાન, વાર્તાઓ અને દુહાછંદ સંભળાવી ભુવા પઢિયારો અને માઈ ભક્તોને ડોલાવ્યા હતા. આ માંડવા દરમિયાન બપોરે અને રાત્રે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં સાધુ સંતો, ભુવા પઢિયારો, રાજકીય અને સામાજિક આગેવાનો તેમજ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમનો આનંદ માણ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા રાંદલ માતાજી મિત્ર મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.